શું કરે છે રંગલા ટકોરા મારી મારીને કહું છું યાદ રાખજે હા યાદ રહી ગયું બાળક જન્મને એટલે એને 6 મહિના સુધી માત્ર ને માત્ર માનું ધાવણ જ આપવાનું ઘડચૂતીમાં મત કે પાણી એવું કશું જ નહીં આપવાનું સાસરા પક્ષ વાળા કે પિયર પક્ષ વાળા વડીલોને પણ કંઈ જ નહીં આપવા દેવાનું હા છ મહિના સુધી માત્ર ને માત્ર માતાનું ધાવણ હા ઉનાળામાં પણ માતાનું દૂધ બાળકને પાણી પૂરું પાડે છે ફરીથી યાદ કરી લેજે હા તો જાગતા રહેજો અને બીજાને પણ જગાડજો હે બાળકને મધ પાણી કે પશુ નું દૂધ ના અપાય ગળતુથી માં બાળક ને માનું હો ગળતુથી બાળકને માનું પહેલું દાવણ અપાય લાલ સનેડો હિના ખી માનુ દૂધ લાલ સનેડો અમે લઈને આયા પોષણ લાલ સનેડો